Autovia પહોંચી ગયા છીએ અને હવે આજના શું કામ છે એ જણાવીશ. એક તો ટોયોટા હાઇક્રોસ ગાડી આવી છે અમારી પાસે. આની અંદર અમે લોકો 10H ceramic coating કરવા જઈ રહ્યા છીએ. પ્લસ આ ગાડીમાં ગઈકાલે મેં તમને બતાવ્યું હતું, 7D mat install કરેલી છે. એના સિવાયની વાત કરું તો રિયર ગાર્ડ, એના સિવાય ફ્રન્ટ અને રિયર પ્રોટેક્ટર જે સિલ્વર કલરમાં આવતા હોય છે, તો આ ગાડીમાં આટલી વસ્તુ કરવાની છે. ધેન એના પછીની વાત કરું તમને, અગેન બીજું Fortuner Legender મોડલ અમારી પાસે આવ્યું છે, જેમાં આમાં કરવા જઈ રહ્યા છીએ SPX 210 micron PPF, જેની લાઈફ છે 7 વર્ષ. તો આ ગાડી પીપીએફ માટે આવેલી છે અને એના સિવાયની વાત કરું તો અંદર ઇન્ટિરિયરમાં પણ અમે લોકો પીપીએફ કરશું. તો આ ગાડી એના માટે છે. પ્લસ જે ગઈકાલે ટિગોર આપણે બનાવેલી હતી, તો આ ટિગોર ગાડી ગઈકાલ રાતે ડિલિવર કરવાની હતી, પણ ક્લાયન્ટ કાલ રાતે નથી આવ્યા, તો આજે સાંજે આવશે. એના સિવાય ગ્રાન્ડ વિટારા, જેમાં સિરામિક મેન્ટેનન્સ કોટ આપણે કરેલું હતું, તો એ ગાડી બી આજે ડિલિવર થશે. એના સિવાયની વાત કરીએ તો કિયા સેલ્ટોસ, કિયા સેલ્ટોસ અમારી પાસે આવી છે 5 વર્ષનું 10H ceramic કોટ માટે, પ્લસ વિન્ડો ફિલ્મ કરવાની છે આ ગાડીની અંદર. BMW car આવેલી છે, એની અંદર થોડું કામ છે, ફ્રન્ટ લોગો નાખવાનો છે. એના સિવાય બીજું હેડલાઇટ એમની બંધ છે, તો એ લાઇટ ચેક કરે છે અત્યારે. એના સિવાય ઓરા ગાડી આવી છે અમારી પાસે. આ ગાડીની અંદર અમે લોકો કરવા જઈ રહ્યા છીએ 9H ceramic કોટ, એની લાઈફ છે 3 વર્ષ. તો આ ગાડી 9H ceramic coating માટે છે. પ્લસ જે કામ ચાલુ હતા ગઈકાલના, મેં તમને ગઈકાલે પણ કીધું હતું કે ફોર્ચ્યુનર અમે લોકો આજે પીપીએફ ચાલુ કરીશું, તો આ ગાડી હમણાં બપોરે હવે પીપીએફ ચાલુ કરીશું. એના સિવાય અલ્ટ્રોઝ ગાડી નોર્મલ ફોમ વોશ માટે આવેલી છે, તો આ ગાડીમાં કરીએ છીએ ફોમ વોશ. હવે જે બીજી ગાડી ચાલુ છે અમારી પાસે ફ્રોન્ક્સ, જે ગઈકાલે અમારી પાસે આવેલી હતી સિરામિક કોટ માટે, તો સિરામિક કોટ અને પ્લસ જે એસેસરીઝ હતી એ કામ આજે કમ્પ્લીટ થશે, તો આજે આ ગાડી હવે ડિલિવર કરશું. ધેન XUV 700 આવેલી છે અમારી પાસે ગઈકાલે, જેની અંદર અમે લોકો કરીએ છીએ સિરામિક મેન્ટેનન્સ કોટ અને એની ટેલ લાઇટ પણ નાખવાની છે. તો આટલા કામ અમારી પાસે અત્યારે છે અને સવારના વાગ્યા છે 10. આજે સવારથી જ હાઉસફુલ થઈ ગયું છે. એના સિવાય હજી એક ગાડી આવે છે નોર્મલ ફોર્મ વોશ માટે. એના સિવાય જે પછી કામ આવે છે હું તમને જણાવીશ. અને હવે જે વિડીયો બતાવું છું એ મારા ગરાજનો છે. ત્યાં એક ગાડી આવેલી છે આઈટન નિયોસ, એની અંદર આપણે કરવા જઈ રહ્યા છીએ ડેન્ટિંગ. એમાં ક્વાર્ટર પેનલ છે એને ડેન્ટ કરવાનું છે, ડેન્ટિંગ પેન્ટિંગ કરવાનું છે, રિયર બમ્પર છે એને ડેન્ટિંગ કરવાનું છે. એના સિવાય જે આ ગાડી છે WRV, એ ગાડીનો સામાન બાકી છે, સામાન આવી જાય એટલે એ ગાડીને અમે ઇન્સ્ટોલ કરવાનું, બધા સામાન ફિટ કરવાનું ચાલુ કરશું અને પછી એ ગાડી આગળ એમાં કામ ચાલુ કરીશું. તો આટલા કામ છે અમારી પાસે અત્યારે. હવે પછીના જે કામ આવે છે તમને જણાવીએ.